ગીર સોમનાથ જિલ્લામાં ફરી ટેકાના ભાવે મગફળી અને સોયાબીનના વેચાણમાં સેટેલાઇટથી થયેલી જમીન માપણી સમસ્યાનું કારણ બની છે. કારણ કે આ વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થઈ ત્યારે જિલ્લાના 27,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ તેમાંથી 5થી 6 હજાર જેટલા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થઈ ગયા, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. સેટેલાઇટ પદ્ધતિથી કરાયેલી જમીન માપણીને કારણે ખેતરની જમીન એકબીજાના નામે બતાવે છે, જેના કારણે રજીસ્ટ્રેશન રદ થયાના મેસેજ આવ્યા છે. ત્યારે ખેડૂતો સરકારના લાભથી વંચિત રહી ગયા છે, કારણ કે રજીસ્ટ્રેશન માટે 2થી 3 દિવસ સુધી લાઇનમાં ઉભા રહીને ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું.
ખાધા પીધા વગરના બબ્બે દિવસ સુધી લાઈનમાં રહ્યા, પોતાના ઢોર ઢાખર ખેતી પાણી બધું મૂકીને એ કે ભાઈ 1452 રૂપિયા જો ટેકાના ભાવ હોય ને માર્કેટમાં 1000 1100 હોય તો અમારે આમાં લઈ શું લેવું?
મને મેસેજ મળેલ છે કે તમારું આ રદ થયેલ છે, તમે તારે પાક નથી કરેલ. અમે ખરેખર મગફળી કરેલ છે, અમારી નોંધણી કરેલ હતી, તો અમે 2 દિવસ રાત ઉજાગરા કરી અને ઓલું ફોર્મ ભરેલ છે ઓનલાઈન, તો અત્યારે અમારે રિજેક્ટ કરેલ છે, તો અમારે શું કરવું?